શિકાર બનાવી લુટેરી દુલ્હન ની ટોળકી એક પોઈન્ટ પાંત્રીસ લાખ પડાવી લીધા છે જોકે ભોગ બનનારે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે લુટેરી દુલ્હનની ટોળકીના ત્રણ સભ્યોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે

તેમને વોટસેપ માં એક યુવતીનો ફોટો મોકલ્યો હતો અને પૂછ્યું હતું કે જો તમને આ યુવતી ગમતી હોય તો આપણે લગ્ન માટે વાત ચલાવીએ આપણા સંબંધીમાં જ છે જેથી ઓગણચાલીસ વર્ષીય ડિવોસીએ હા પાડી હતી આ દરમિયાન તારીખ છ છ બે હજાર ચોવીસ ના રોજ વિપુલ ડુબરિયા જ્યોતિબેન અને જે યુવતીનો ફોટો મોબાઈલમાં આવ્યો હતો એ સંજના નામની યુવતી ડિવોસીના ઘરે આવ્યા હતા ત્યારે જણાવ્યું હતું કે સંજના મારા ફોઈની છોકરી છે સંજનાના માતા પિતા સ્વર્ગવાસ સિધાવી ગયા છે જેથી સંજના અમારે ઘરે જ રહે છે બાદમાં ડિવોર્સી અને સંજનાને ને બાદમાં ડિવોર્સી અને સંજનાએ વાતચીત કરી લગ્ન માટે હા પાડી હતી જેથી લગ્ન માટે વિપુલભાઈએ જણાવ્યું હતું કે તમારે એક લાખ રૂપિયા જ્યોતિબેનને આપવાના છે અને વીસ હજાર રૂપિયા બીજા આપવાના રહેશે જેથી ડિવોશી તમામ બાબતો માટે હા પાડી હતી અને લગ્નની ખરીદી શરૂ કરી હતી આ દરમિયાન ચાંદીના સાંકડા અને સોનાનો દાણો અને કપડાની ખરીદી કરી તારીખ તેર છ બે હજાર ના રોજ તાપે કિનારે આવેલ શંકર ભગવાનના મંદિરે પરિવારજનોની હાજરીમાં લગ્ન કર્યા હતા બાદમાં લગ્ન જેથી ઘરે પરત આવી ગયા હતા બાદમાં એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયા વિપુલભાઈ ડોબરિયાને રોકડા આપ્યા હતા ત્યારે ગઈ તારીખ સોળ છ બે હજાર ચોવીસ ના રોજ સંજના મને જણાવ્યું હતું કે મારા દાદીની તબિયત સારી નથી અને મહારાષ્ટ્ર થી સુરત આવ્યા છે તો મારે તમને ખબર અંતર પૂછવા જવું છે તમે મને ડિંડોલી સાઈ પોઈન્ટ સુધી મૂકી જાવ છો હું સાંજે પરત આવી જઈશ જેથી બાઇક લઈને હું સંજનાને મૂકવા ગયો હતો જ્યાં એમના કોઈ સંબંધી આવ્યા હતા જે સંજનાને લઈને જતા રહ્યા હતા બાદમાં સંજનાએ ડિવોસીના નાના ભાઈની પત્નીને ફોન કરી કહ્યું કે હવે હું ઘરે નહીં આવવાની ત્યારબાદ ડિવોસીએ અનેકવાર વિપુલભાઈ ડોબરિયાને કોલ કર્યા પરંતુ કોઈ જવાબ ન મળતા પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી ફરિયાદીના આધારે સરથાણા પોલીસે તપાસ હાથ ધરી હતી અને લૂંટેલી દુલ્હન અને તેના સાગરીતોની ધરપકડ કરી છે પોલીસે વિપુલભાઈ મોહનભાઈ ડોબરિયા રૂપાલીબેન ઉર્ફે સંજના વિકી ભગવાનભાઈ નાગપાલ અને જ્યોતિબેન સંજયભાઈ મોરેનને ઝડપી પાડ્યા છે સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં એક અરજી આવી હતી વિપુલભાઈ કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી જે ટીમ એના સુધી પહોંચી ગયા તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એને જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય ઘરકામ કરતી હોય એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કઈ એ કામ કરો અને એ છોકરાને તૈયાર કરી અને દુલ્હન નકલી દુલ્હન બનાવે અને સમાજમાં સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય એમને પછી વાતોમાં બોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે જે દુલ્હન છે એને એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિને ત્યાં કામ કરે છે ઘર કામ કરે છે અને એને મધર ફાધર નથી એવું કહીને એની ઓળખાણ કરાવી હતી કે આની એને લગ્ન કરાવી દેવાના છે તો પેલો છોકરો જે વિપુલભાઈ છે તૈયાર થાય લગ્ન કરવા માટે તો એની પાસેથી એક એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા એ સિવાય ચાંદીની વસ્તુ ચાંદીના છડા સોનાની ચૂની એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજારનું મુદ્દામાં જે એક લાખ પાંત્રીસ નું ચીટિંગ કર્યું હતું જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે એમ કહીને એ જે ડિંડોલી રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના ભાઈએ ફોન કર્યો રકઝક કરી કે હું નહીં આવું એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી આપીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે આ ત્રણ જણાની જે ટોળકી છે હાલ ત્રણના નામ ખુલ્યા છે અને ત્રણ જણા મળીને સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે તો આમાં ચારસો વીસ અને એકસો વીસ બી મુજબ આઈપીસીની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એને રૂપાલી કરીને છોકરી જે છે એને સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવેનું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે તો એની પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી 467 68 ની કલમો પણ ઉમેરો કરવામાં આવશે આગળ જે આ બીજી કઈ ઘટનામાં આનો કોઈ લગ્ન કઈ ના હોય ફૂલોને એ કઈ જગ્યાએ પકાયા છે રાજ્યમાં આ સાત જેમાં છે એમાં અત્યારે પૂછપરછમાં અત્યારે રાજકોટ અને રાજસ્થાનનું જયપુર જયપુર સિટી છે એ બે જગ્યા કે છે જે આ વર્ષમાં એને આ ત્રણ જગ્યાએ લગ્ન કરાયા હતા જે મહિલા છે જ્યોતિ નામક એમના સાથે બીજી અન્ય છોકરીના પર કોઈ કોન્ટેક્ટ અથવા આવી છોકરીઓ છે જેના એવા લગ્ન કરાયા એ અત્યારે તપાસ ચાલુ છે પૂછપરછમાં બે થી ત્રણ છોકરાઓના નામ નીકળે છે કે જે બે થી ત્રણ છોકરાઓને દુલ્હન બનાવવા માટે તૈયાર કરી છે આગળની તપાસ ચાલુ છે ઓકે ઓકે આ મામલે ડીસીપી ભક્તિ ડાબીએ જણાવ્યું હતું કે સરથાણા પોલીસ મથકમાં એક અરજી આવી હતી જેમાં ફરિયાદીએ જણાવ્યું હતું કે લગ્નની લાલચે